બેઝિકલી કોઈ પણ લેડીઝના શરીરમાં પિત્ત વધારે છે, ગરમીનો કોઠો છે, તો નેચરલી શુક્રાણુ યોનિમાંથી ગર્ભાશય સુધી પહોંચે એ પહેલાં શરીરની ગરમીથી લગભગ ડિસ્ટ્રોય થઈ જાય છે. શુક્રાણુ એટલે વાયરસ, બેક્ટેરિયા જેવા નાના નાના જીવાણુ. શરીરમાં એટલી બધી ગરમી છે કે એના ડેસ્ટિનેશન સુધી પહોંચે એ પહેલાં શરીરની ગરમીથી ડિસ્ટ્રોય થઈ જાય છે, એટલે ડેસ્ટિનેશન સુધી પહોંચી નથી શકતા. કદાચ પહોંચી જાય છે, ગર્ભ બની જાય છે, તો ગર્ભના વિકાસ માટે શરીરમાં અંદર જે ઠંડક હોવી જોઈએ તે નથી. સિમ્પલ, હું એસીમાં બેઠી છું, આખો રૂમ ઠંડો છે તો આ ટેબલ ઠંડુ જ હોવાનું, આખા શરીરમાં ગરમી છે તો ગર્ભાશયમાં ગરમી જ હોવાની. એટલે મોટા ભાગના ઇન્ફર્ટિલિટીના સ્ત્રીઓના કેસમાં મેં ઓબ્ઝર્વ કર્યું છે કે શરીરમાં પિત્ત વધારે જોવા મળે છે. બીજું મહત્વનું કારણ પીસીઓડી, પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ, જે આજે ખૂબ કોમન છે. હું બહુ ફ્રેન્કલી શેર કરું છું કે મારી રોજની ઓપીડીમાં કોલેજના ફર્સ્ટ યર, સેકન્ડ યરમાં ભણતી દીકરીઓ આવે છે કે મેડમ, પીરિયડ્સ આવતા જ નથી. મારી એક રિક્વેસ્ટ છે, પહેલાંના જમાનામાં જ્યારે સાડી ને ઘાઘરા ને ચણિયા હતા ને, ત્યારે પીરિયડ્સના આટલા ઇશ્યુઝ નહોતા. હવે મોટા ભાગની દીકરીઓને જીન્સ જ પહેરવા છે, એ પણ 7 દિવસમાંથી એક દિવસ રવિવારની રજા હોય, 6 દિવસમાંથી 5 દિવસ નહીં, 6 6 દિવસ વેરિંગમાં જીન્સ જ હોય છે. એટલે આયુર્વેદમાં અમારી યુનિવર્સિટીમાં આ વિષય પર પણ સંશોધન થયું છે કે દીકરીઓને નાનપણથી એવી ટેવ પાડો કે થોડા ખુલતા કપડાં પહેરે, ટાઈટ જીન્સ નહીં. હમણાં જ મેં મારી એક દીકરીને કીધું, મેડમ આવો તો કહેતા જ નહીં હો, પછી મારે ને મારી મમ્મીને ઝઘડો થશે. મેં કીધું, દીકરા, પેલા બેલ બોટમ ટાઈપના પહોળા પહોળા નથી આવ્યા? હા, એ ચાલશે, પણ પેલું તમે જીન્સની ના તો પાડતા જ નહીં. એટલે ઓકે, આપણે એને કન્વિન્સ કરવાના છે, થોડાક સુધારા વધારા કરવાના છે પહેરવેશમાં. મન બહુ જ મોટી વાત છે. આયુર્વેદની સ્વસ્થ વ્યક્તિની વ્યાખ્યા WHOએ સ્વીકારી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને બધી પથીઓને પૂછ્યું કે ભાઈ, તમારું સાયન્સ શું કહે છે સ્વસ્થ વ્યક્તિ માટે? પછી એને સ્વીકાર્યું કે વાહ, કેટલી અદ્ભુત વ્યાખ્યા. એમાં એવું કીધું છે કે સમદોષ સમાગ્નિ, દોષ શરીરનો સરસ હોય, અગ્નિ સમ હોય, સમધાતુ મલક્રિય, મલક્રિયા અને ધાતુઓ સમાન હોય, એ વાક્ય મહત્વનું નથી. સ્વસ્થ વ્યક્તિ કોને કહેવાય એના માટેનો શ્લોકનો બીજો જે ભાગ છે, પ્રસન્ન આત્મેન્દ્રિય મનઃ સ્વસ્થ ઇત્યભિધીયતે. જેના આત્મા, મન અને ઇન્દ્રિયો પ્રસન્ન છે એ જ વ્યક્તિ સ્વસ્થ કહેવાને લાયક છે.
80% હવે નથી.
પ્રશ્ન સોલ્વ થઈ જાય. <laughs> એટલે અત્યારે કોઈ સ્વસ્થ જ નથી. અને લેડીઝોનો છે ને પ્રશ્ન શું છે ખબર છે? હમણાં એક પ્રેગ્નન્ટ લેડી આવી, મેડમ હમણાં તો કંઈ પ્રાણાયામ નથી થતું ને કંઈ નથી થતું, શું કરું? મેં કીધું, અભિમન્યુ ક્યાંય નહીં જાય, અંદર જ રહેશે, નિરાંત રાખો.
સિમ્પલ, ખાલી જે મેડમે કીધું ને મંચુરિયન ખાઈ લો, એની ના નથી. પછી એટલો બધો આમ વસવસો થઈ હર ખવાઈ ગયું, કઈ નહીં, આપણે જે રોજ અઠવાડિયે 2 વાર ખાતા હતા મહિને એક વાર ખાઓ. સિમ્પલ, આટલું જ સેટિંગ કરવાનું છે. મારું એક સુવર્ણ વાક્ય છે કે આજુબાજુની એકેય પરિસ્થિતિ બદલાવાના નથી, વર કે આજુબાજુના વડીલોનો કોઈનો સ્વભાવ બદલાવાનો નથી, ખાલી તમારો રિસ્પોન્સ પોઝિટિવ કરી દો, એવરીથિંગ will be okay. તો મેં જે વાત કરી દે કે એક સાયકોલોજીમાં એક હમણાં મારી પાસે આવે એએમએચ લેવલ આવે, મેડમને ખબર હશે કે એએમએચ લેવલ લો આવ્યું એટલે મનથી આપણે સ્વીકારી લઈએ, મેડમ હું તો આટલા ગાયનેકને મળી આવી છું, એએમએચ લો છે એટલે આમ તો બાળક રહેવાની કોઈ શક્યતા જ નથી. અરે ભાઈ, તમે મનમાં કેમ એએમએચ લેવલ નાખી દો છો? માણસને એકવાર ખબર પડવી જોઈએ. એટલે સ્ત્રીઓમાં છે ને એક આ વસ્તુ છે કે મગજમાં જો દુખે ને એટલે બ્રેઇન ટ્યુમર જ હોય, જેવું તેવું વિચારવાનું જ નહીં, ઊંચું જ વિચારવાનું. બ્રેસ્ટ હેવી લાગે ને એટલે તરત કે બેન જરાક ચેક કરી લો ને, મને બ્રેસ્ટ કેન્સર જેવું હોવાનું શક્યતા લાગે છે. અરે આમ
એટલે રોગે અમારે એવો કેવો હોય કે જે કહેવામાં થોડાક રોલા પડે,
એટલે મને છે ને ઘણીવાર એવું થાય કે સ્ત્રીઓ છે ને આમ લેવલ બેસ્ટ વિચારે, એમ જેવું તેવું ફાવે જ નહીં. હમણાં મારે એક પેશન્ટને ખબર પડી કે પિત્તાશયમાં પથરી, તો ગમે ત્યાં દુખે દોડી બેન ઓલી પથરી દુખી. મેં કીધું તમને ખબર છે પિત્તાશય ક્યાં આવે? તો કે એ નથી ખબર, પણ મને એવું લાગે છે પથરી ઓલી. એટલે સિમ્પલ પિત્ત વધવાના જે કારણો છે ને એના એક સિમ્પલ આયુર્વેદના ઋષિમુનિએ કીધું છે કે તમે 3 કલાકથી વધારે ભૂખ્યા રહેશો, વધારે પડતું ભૂખ્યા રહેશો તો પિત્ત વધશે. ખાટું, તીખું, ખારું, ચટાકેદાર, મસાલેદાર ખાશો તો પિત્ત વધશે. જમવાનું, ઉઠવાનું, સુવાનું બાયોલોજીકલ ક્લોક ડિસ્ટર્બ થશે તો પિત્ત વધશે. અને સૌથી મહત્વની વસ્તુ, નાની નાની વાતમાં મગજ છટકી જશે ને ચિંતા થશે ને તો પિત્ત વધશે. બસ આટલામાં સુધરી જાવ ને તો એવું માનું છું કે ફિમેલ ઇન્ફર્ટિલિટીના જે રીઝન્સ છે ને 80% તો રૂલ આઉટ થઈ જશે.
પણ આ તો બધા ભાઈઓને લાગુ પડે છે પ્લીઝ, એટલે તમે એક એક બહેનોને નો આમાં કયો.
100%, 100%, 100%
હા, એમ.
બરાબર છે.
પણ મને એક પ્રશ્નમાં એક સાથે સાથે પેરેલલ, અને I must સે કે અહીંયા બધાને પણ હશે કે જો જીન્સ આટલા બધા તકલીફવાળા હોય તો વિદેશમાં 90% સ્ત્રીઓ જીન્સ પહેરે છે. શું આ પ્રશ્ન ત્યાં પણ લાગુ પડતો હશે કે સીઝન આથી લઈને બીજું બધું પણ આમાં જવાબદાર હશે?
એક છે ને અમારામાં વિરુદ્ધ આહારનું એક નેહલબેન લિસ્ટ છે, દેશ વિરુદ્ધ, સાત્મ્ય વિરુદ્ધ, હા બધું અલગ અલગ હોય. એટલે એમાં એ વિરુદ્ધમાં કે તમે જે દેશમાં રહો છો એની આબોહવામાંથી તમારો જન્મ થયો છે, એ આબોહવા તમને માફક આવે છે, એટલે એનું ખાનપાન, એનો પહેરવેશ એ બધું તમને પચી ગયેલું છે.
બરાબર. બરાબર.
અત્યારે આપણું શું છે કે અહીંયા હોઈએ ને તો આપણે મંચુરિયન ને મેક્સિકન ને ઇટાલિયન ખાવું છે, અને ઇટલી ફરવા જઈએ ને તો એમ થાય ક્યાંક મારી ખીચડી કઢી મળી જાય બસ.
ખીચડી મળી જાય.
એટલે હું સમજુ છું વિદેશમાં હશે. એક તો શિવાની બેને શરૂઆતમાં કીધું કે આપણે એ લોકો કરતા અર્લી છીએ કન્સીવ કરવામાં, એટલે આપણી કંઈક જે પેથોફિઝિયોલોજી છે, આપણું શરીરની રચના છે, એમાં ક્યાંક એ પરિબળ ઇનડાયરેક્ટલી ભાગ ભજવે છે. સતત ટાઇટનેસ, સતત જાડાઈ, સતત ગરમી, એટલે બીજ સમયે જે મોટું થવું જોઈએ, સમયે છૂટું પડવું જોઈએ, મેચ્યોર્ડ હોવું જોઈએ, એમાં ક્યાંક આમ તેમ થવાની શક્યતા છે. એટલે જસ્ટ મેં કીધું એમ કે વિદેશમાં કદાચ અસર એટલી ન થતી હોય, પણ આ ભારતની આપણી જે પરંપરા છે એમાં ક્યાંક ચોક્કસ ઇનડાયરેક્ટલી ઇમ્પેક્ટ આપે છે.
બરાબર. એટલે બહુ જ સરસ આ પ્રશ્ન મેં એટલા માટે પૂછ્યો કે હું માનું છું કે અહીંયા બેઠેલા તમામ લોકો ગૂગલ કરવા માંડ્યા હશે. Yes sir, please.
Doctor Devangiben સાથે 100% સંમત છું. કપડાં બહુ મોટો ભાગ ભજવે છે, એમાં કોઈ બેમત નથી. જેવા કપડાં પહેરો છો એવું મન બી એવી રીતે રિએક્ટ કરતું હોય છે. આજના જમાનામાં પુરુષ સમોવડી સ્ત્રીઓ થતી જતી હોય છે. આજે પુરુષ સમોવડી સ્ત્રી થતી એ ના નથી, થવું જોઈએ, 100% થવું જોઈએ. પણ એની સાથે સાથે હવે જે મસ્ક્યુલાઇન બોડી થતું જાય છે, એ થતું જાય છે, એને હિસાબે જે જીમ ને બધું વધતું જતું હોય છે, એને કારણે પુરુષની અંદર સ્ત્રી તત્વ ઓછું થતું જાય છે અને ટેસ્ટોસ્ટેરોનનું પ્રમાણ બહુ વધતું જતું હોય છે હમણાં. અને એક બહુ મોટો ભાગ ભજવે છે વંધ્યત્વનો, ઇન્ફર્ટિલિટીનો. અને એમાં એની અંદર આપણા ક્લોથ, આપણા કપડાં, આપણા રેડ કેર, આપણી વર્તણૂક બહુ મોટો ભાગ ભજવતો હોય છે.
સરસ. એટલે આ ઉપરથી આપણને વિચાર આવે કે આપણે ત્યાં ઈશ્વરે અર્ધનારેશ્વર હતો. ક્યારેક તમારી અંદરથી સ્ત્રી બહાર આવે, ક્યારેક તમારી અંદરથી પુરુષ બહાર આવે અને આખી પ્રોસેસ બહાર આવતી હોય છે. પણ વસ્ત્રો એટલે હવે આમાં કોઈ વ્યક્તિ એવું તમને ના પાડે કે આ પહેરવું ન પહેરવું, આપણે અત્યારે લગભગ કપડાં એવા પહેરતા હોઈએ છીએ કે જે ટ્રેન્ડમાં હોય છે અને પહેર્યા પછી 10 વ્યક્તિઓ નોટિસ કરવા જોઈએ કે એમ હો, એ હા એમ એમ લાગે છે. એ ટાઈપના ન પહેરો ત્યાં સુધી આપણને મજા નથી આવતી. પણ આ એક ફેઝ એવો છે અને જો મેડિકલી ડોક્ટરથી પ્રૂવ થઈ ગયું હોય, મારે એક અંગત રીતે બધાને કહેવું છે, દેવાંગીબેન, મને બહુ આ જ્યારે મેં મૂક્યું ફેસબુક ઉપર અને બધાને, તો બહુ બધા અલગ અલગ લોકોના મને ઈમેલ્સ આવે ને આમ કરે, અને એમાં એક તો મને હું એમ 3 વખત મારે વાંચવું પડ્યું એવું બધું મને ડોક્ટર સાહેબ આપ્યો છે.